પાઈકો.
મારો દા.
એનો દા આવ્યો.
હા, મારો દા.
હાલો, રેડી. મૂકી દો. હાલો, જો કેટલા મળે. હાલ, ખાલી 10 ગણ, 10.
1, 2, 3, 4.
હાલો, આવી ગયો. હાલો.
હવે
નીતિ.
આવી જા. હાલો. એક ઉપર ખાલી ગઈ.
એક ઉપર.
ચપ્પલ તૂટી ગઈ.
તૂટી ગઈ ચંપલ. હા. બીજું છે કઈ?
હા, થાકી ગયા હો ભાઈ, આ છોકરા થકવી દે રમી રમી. એ કહેતો હતો રીંગણાનું શાક બનાવવાનું. જઈતે કા ગા શેરડી ખાવી ને તો આગળ કાપી દે, એને ખાટો કાપી દે. હે, થઈ ગઈ ખાધા જેવી? આ ગુવાર ને બધું ઉતારી દેજો કાલે.
ગુવાર હમણાં લઈ ગયા પાછો થઈ.
હા, ગુવાર બહુ થયો છે જો આ બધા.
મરચી.
હા.
એ ગુવાર છે, એ વાવેલું છે, વાવેલું છે. ભાઈ ભાઈ ભાઈ, જો ચાંદો, જો જોયો ચાંદો?
ઉગી ગયો અત્યારમાં.
મસ્ત ઉગી ગયો. થાકી ગયા હો જીષ્ણુ હાવ. હું હમણાં કીધું દોડ્યો નથી. આ લૂમ બહુ લાંબી થાય એવું કા ભાઈ? આ મેથી છે ને, આ મેથી સરસ ઉગી છે.
પપ્પા, હું તો થાકી ગઈ, છુપાઈ ગઈ.
હમણાં પાછા આવશું ને ત્યાં થઈ જાય.
પુદીનો નથી પપ્પા?
હે, પુદીનો વાવી દીધો.
પુદીનો.
આ લૂમ લેવા હે 2 અઠવાડિયા, 2 અઠવાડિયા પછી આગળ રહેવા દેવી એવું કે ભાઈ, પછી એકારે થઈ જાય જાજા. આ બધી લૂમો પાકી ગયેલી છે, જો આ હમણાં નીકળશે.
છે.
હા હા,
પપ્પા, આ શું છે? કીડીઓ છો પપ્પા.
ઓલી હરગવામાં ફૂલ આવી ગયા હો ઉકાભાઈ. આ હરગવામાં ફૂલ આવ્યા, જો હરગવો ચાલુ થઈ જાય. ઘણી જગ્યાએ ફૂલ આવ્યા છે.
કે
આમાં વાવ્યું છે બહુ. આ કેળ કાપી હોય ને જીષ્ણુ, એને પડખ્યા કેર ઉગી બધી.
પાછું ઉગી.
આ બધી મેથી વાવી છે શું ત્યાં આમાં બધા. ઉકાભાઈ પાછી મેથી વાવી દેજો થોડાક દીમાં હો. મેથી પાછી વાવી દેજો કહો. વાવી નહીં બીજી? હા, રેડી રેડી. 10-10 દીના ગાળે મેથી વાવવાની તમારે. આ મેથી 10 દી હાલે. ઉકાભાઈ આમાંથી નીકળાતા રતાડું પછી વધારે કાઢ્યા નહીં?
નહીં, પછી કંઈ કાંઈ નથી. આમાં વાવ્યા બીટ.
બીટ વાવ્યા છે, બોલો બીટ વાવ્યા. આમાં રતાડુનું અમે ખીર કરી હતી, મસ્ત થઈ હતી. પાછા આવીએ ને તેથી કાઢશું હવે એટલા. શું વાવ્યું?
મકાઈ.
અમેરિકન મકાઈ. શું વાત છે. જયતી તારે હા શેરડી ખાવી છે તો એક કામ કર, તું ઓલું લઈ આવી જા, સુડી લઈ આવી.
ક્યાં પડી?
ગાડીમાં છે પણ ચાવી ઉપર છે. ઉકાભાઈ કાલ મારે ટાણા હેર વહી જવું છો, એટલે છોકરાઓને છે ને એ ટ્યુશનમાં જવું છે તમારે કાલે સવારમાં 8 વાગે હોય ને ટ્યુશન, તો આપણે ઉતાવળ નથી કરવી, બપોરે થાય ત્યાં પૂગી જાવ. મારે બપોર પછી કોલેજ છે.
પપ્પા, ચાવી કઈ?
એ ઉપર બેટા, ઉપર બેડરૂમમાં. મને ગરમી ગરમી કરતી તો તમે રમી રમી. જેટલો ધાણા થાય કોઈ શિયાળાના મસ્તીના થવાના છે. જો ઉકાભાઈ, ધાણાનો સ્વાદ એમ છે હો. આ ગલકું લઈ લ્યો, જો અહીંયા રહ્યું.
દેશી ધાણી છે.
દેશી છે ને?
દેખાય એવું દેશી ધાણી છે.
આ તુરિયા છે વાં ગલ ઓલા ઘીસોડા છે, ઓલા ગલકા કહેવાય ને?
ઓલા ગલકો, આ તુરિયું.
હા, તુરિયું ગલકા છે, લઈ લેજો.
સવારે તો ને એટલે નહીં લેવું.
કાંઈ નહીં, સવારે તોડજો.
ગુવાર ને બધું.
કુવાર પાઠું મસ્તીનું થયું જો.
વાહ.
કુવાર પાઠું. ઉકાભાઈ, દૂધી છે આમાં હોતી?
નહીં નહીં.
દૂધી ક્યાં છે?
દૂધીનો વેલો હું કઈ જો રહ્યો છે.
પછી આમ ક્યાંક વાવી દો ને દૂધી.
વાવી.
વાવી ને?
પછી 4-5 ઠેકાણા વાવી.
હા, બસ બસ બસ. હા, વાલો રવે થાય.
શિયાળાની.
કરોડિયાનું ઝાડું હે. ચાલુ કરી દીધું.
હા.
આ તો આ ઉગી ગયો, આવો કાપી લો.
કયો?
હા.
હા, એ કાપી દેવું.
જો આમાં ધરોયા થવા દેજો, ઉગી ગયા છો બીજા.
એ તો રહેવા દેવાય ને.
એ ભગવાન.
મોટી થઈ હે.
હે?
મોટી હે.
ઉકાભાઈ, આને વાવી દેવું પાછું.
હા, એ આગળ બાબા જાય ના.
હાલ આ રહી. આ વાવાઈ જાય ને?
ભાઈ, આપણું રહેવા જો હજુ બાબા.
હે, આ વવાઈ જાય, ઉગી જાય. બીજા ગઠોડા એક આ કાપી દો. હાલ આ વાવી દે તો. આ બેહી હાલો. ચાલ ભાઈ, બેહી જાવ, હાલો. લાય ભાઈ,
પપ્પા મમનો.
ભલે રહ્યો. આપણી શેરડી ભાઈ.
આપણે પહેલી વખત આપણી શેરડી ખાશું.
કોણ જાજી થાય.
જઈતી.
હે?
જઈતી.
કેટલા વર્ષો પહેલા વલ્લભ બાપામાં વાળ વાવતા, પછી આજ આપણે આ વાડીની શેરડી ખાધી. હાલ જઈશું, મૂકી દે હવે. ઝાલર કેવી વાગે જોઈ રસુલપુરાની? જોયું? આ ગરોળી બોલે, મોરલા બોલે, દૂર દૂર ગામમાં કૂતરા બોલે. જો આ માહોલ માણવા જેવો હોય. જો સાંભળો, સાંભળો, શાંતિથી સાંભળો. ઉભા રહ્યો.
જો બોલા બોલે. ઉકાભાઈ લાઇટું કરો, હાલો હજી વિઠ્ઠલભાઈને આવતા વાર લાગશે એવું લાગે છે. વાહ જયતી વાહ. હે મોરલા ક્યાં બોલે છે?
આમ બોલે છે બગીચામાં.
કેમ એમ બોલે છે?
અટણે બોલે.
કાલ રાતનો કાગડો બોલ્યો હતો.
હમ.
રાતના કાગડા બોલે એટલે પ્રકોપ થાય એવું કહે છે.
એ સારું ને.
સાચું હોય ખોટું હોય, એમ કહેવાય દિવસનું શિયાળ ન બોલે અને બોલે તો, અને રાતનો કાગડો બોલે તો કોઈ ભૂકંપ કે કોઈ અતિવૃષ્ટિ કે એવું થાય એવું કહે છે. પણ કાગડા બોલે. આ વિઠ્ઠલ કહેતો હતો 2-3 દિવસથી બોલે છે કાગડા.
હું છે હરખું નથી એમ.
આવો આવો વિઠ્ઠલ, હું લઈ આવ્યો? ડોડા? ક્યાં બાત હે, અરે વાહ ભાઈ વાહ.
ઓ રાતે તમારે ખાવા થાય. આ રોટલા ટેક હોય તો વાંધો નહીં આવે. ખોલ નાખી ગાય ખોલ. મગી.
શાકભાજી તો અહીંયા ઉતારી જ લીધું ને? Very good. હાલો હાલો, હવે સુરેશ શેનું શાક બનાવવાનું છે?
હા, તમે કઈ શું રીંગણાનું કે એવું કઈ?
રીંગણાનું કહેતા હતા,
હા, આ તો નારિયેળ તો કેવા લાગે.
નારિયેળ નાખ્યા છે. તાપી લત,
નહીં, આ એટલે તપાઈ જાય.
ઠંડી ચડી છે, તમે આવ્યા ને ઘરેથી એટલે. ના ના, આજ રાતે અહીંયા સુવાનું છે.
એમ નહીં, ઓમ જ થઈ.
હા
જો તમે છે ને થોડાક મોડા ઉઠો અને અમારે છે ને નીંદર વહેલી ઉડી જાય
ના ના, મારે છોકરાઓને કાલ ટ્યુશન રજા આવી ગઈ છે, નથી એવું દવે સાહેબનો ફોન હતો એટલે કાલ ન જાવ ને તો જ હાલે એમ છે.
છે. હું કા દાદા, હવે ઝીણા રીંગણા હતા હજી?
હવે નથી ઉતાર લીધા બધા.
હશે ઝીણા તો બધા. ઉકાભાઈ ઝીણા રીંગણા તો હતો.
આવો હો.
હા, એવા ઉતાર લીધા બધા, કઈ નથી હોય.
આ રીંગણા છે ને અત્યારે ઉતાર્યા ને એટલે આ તાજા રીંગણા ખાવાની મજા આવી છે બહુ. આનું શાક થાય મીઠું, આ મીઠાઈ બહુ છે. હા આ મીઠા છે જો આવા, હા આના કરતા આની ખબર નથી, આ મીઠા નહીં હોય પણ આ બધા મીઠા છે.
એને તો કાપવા બેહો ઉકાભાઈ, બેહો તો.
ચોપડી આપણે ક્યાં?
ઉકાભાઈ કઈ ખાયણી બાયણી ગોતતા આવજો લસણ ખાંડવાનું.
આ તાપ થઈ ગયો.
હા તો બહુ.
ધૂણી રે આ ધૂણી. અરે વાહ વાહ વાહ, એ મસ્ત થયું ભાઈ.
છોકરે ખાય, બહુ તીખું નથી.
હા, મસ્ત બનાવ્યું ભાઈ.
મીડિયમ.
વિઠ્ઠલ વિઠ્ઠલ છે કે કોણ કારીગર?
ઉકાભાઈ,
વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલ વિઠ્ઠલ,
અત્યારે કેની પાસે સમજી?
હા.
વાહ વાહ, બહુ સરસ. હાલો રોટલા કરો હવે.
તમને ભૂખ ન લાગી તો મોડા ખાવ.
ભાઈ રોટલા થઈ ગયા ઉકા ભાઈ? બસ સરસ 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 સરસ.
ઊંધો નાખો.
વાહ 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 વાહ.
આડો હવે હાલવા જાવ તો.
મરચા છે કા ભાઈ?
હા.
ક્યાં?
વાહ, વાટકા
વેટ કર.
વાહ ભાઈ વાહ, ભઠ્ઠાના મરચા. હે
હાલવા જઈએ.
વિષ્ણુ, તમારે ભઠ્ઠાનો રોટલો કોઈને ખાવો છે?
રોટલો તો ખવાય જ ને.
જોઈ લઈએ.
નહીં, ગરમ નહીં, પછી ઠંડી થઈ જાય પછી.
આહા,
થઈ જાય કાઢવો પડે.
જો આ મસ્ત થાય રોટલો. એ ભાઈ કોઈને શેકવા હોય ભઠ્ઠાના આવા દેવાય તો આવા જ. હાલો અમારી ભઠ્ઠાના રોટલાને આંબે ને મીઠો થઈ જાય, ડબલ મીઠો થઈ જાય. વિઠ્ઠલ જોવું હોય તો આમ જો, ભઠ્ઠો જો, તું કરવું હોય તો લઈ લે.
એમ કરીએ સુરા, પછી ચોપડી નાખે.
હા
હાલ હાલ, બે જવા જાય અને અહીંયાથી ગરમ હોય ને એક એક અહીંયા લાલ હું ત્યાં આવી આવું.
હા ભાઈ,
લાવ,
બધી ડબરી ડીશે લઈ લે,
હા,
ઉપર
મૂકી દેવો છે.
ઉપર ઉપર ઉપર. હાલો
એ તો મૂકવો જ પડે, મૂકી દેવો.
થઈ ગયું. વાહ,
આને મૂકવો છે કે રાખવો આગળ?
આગળ નહીં, હવે ઓલું જગ્યા થાય પછી
ઉપર હવે તો છે ને
ભલે રહ્યું, રહેવા દે, જગ્યા થાવ. એક ઓલો હેઠે રાખી સુરા, એટલે આમે વચ્ચે
મૂકી દેવો. હે
એ પેલો પેલો ને નીચે જ રહેવા.
આ કઈ જેમ તેમ થોડો થાય.
જગી જવાય, જગી જવાય.
એટલે કદાચ વૈધો હોય તો એ વધે ભઠ્ઠા ઉપર.
આ ફેરવવામાં એટલું તાપ લાગે તો એ રોટલો કેવો થાય કયો જી તમે? કડકડિયા થઈ જાય, કડકડિયા.
મગી થોડી થોડી ઠંડી છે કે
તો એ કાંઈ નહીં, આ તાપની પાસે કઈ ઠંડી લાગે.
કેમ ઠંડી? મારો રૂમાલ ક્યાંક રખડે
લાવો, કેમ બાકી ગાઈજો ને?
હમ
2 4 6 બધા થઈને 6 છે.
કડક થઈ ગયો. અને
ઓલી ડીશ ને વ્હાઈટ કલર
લાવો ના,
છોકરા હારું પોસો રાખો તો હોય એના હારું.
કરો તો એ ઓલી કરી નાખો.
અરે એ કડકડિયા થાય.
હા, આ એક સાઈડ કડકડી કરો કરી જ નાખો.
બાકી એમાં હું જાતો તો
લાવો લાવો લાવો, કર નાખો.
વસ્તુ લેતા જાતો.
આવા ખાધા કોઈ દી રોટલા ભઠ્ઠામાં નાખેલા?
તાના રોટલા મકડી.
મગીબેન જોજી, તું મારા ભેગા મજા આવે ને? હે આવ
મગીને હું આમ તાર પપ્પાને દર વખતે કહું મગી કે
મજા તો આવે જ ને.
જીષ્ણુ, આમ જો રોટલા આમ ચોપડાય
મગીને લેતું હોય, મગીને લેતું હોય,
આમ જો
જો ભાઈ.
મગીને લેતું હોય.
આ રાખીને આમ આમ ઘસી નાખવાના.
અને સમસી માર સુરા કે મારી
નહીં સમજી નહીં હવે.
મરા એટલે અંદર.
હા હા, રોટલો.
દેતો કુલસા.
આ રોટલો મસ્તીનો છે કામ હાડો. આમાં મોટો સીપીઓ છે,
મોટો આ તાપ લાગી બહુ, હાથ ત્યાં જાય જ નહીં આમ ગણી તો.
સાચી વાત.
બસ હવે કાઢી લેજો. આપણે રોટલો સીધો અહીં લઈ લે, ભલે અહીં સાઈડમાં પડે તો વાંધો નહીં, અહીં મૂકજો બસ.
એમાં કઈ બગડી
બરાબર. શું છે?
પણ આમ જો
હા, થઈ ગયું ફૂલ કડક. વાહ.
એ કડકડિયા ભાવતા હોય ને એને આ રોટલા બહુ મજા આવે.
ભાખરી ટાઈપ થઈ જાય આમ ગણી તો.
નાખ્યું ને શાક, સંભારો શાક
ભેંસના વાઈટ તો મોટા રાખવાની જરૂર છે.
હા,
સેવ વાઈટ કા
કેટલી?
જઈ તે ચોયરું હો ભાઈ. કોણે? એક ઉકાભાઈએ ચોયરું, એક વિઠ્ઠલભાઈએ ચોયરું.
હા,
વાહ વાહ વાહ. તે કેમ સુરા ચોયરું નહીં જીષ્ણુ તારે?
મારે આમ મજા આવે સોરે કોઈ.
તો બાપુ બેઠા પેલા બેઠા લાગે.
હા, શિયાળામાં બહુ મજા આવે તાપવાની, પણ શરીર બગડી જાય.
હા, શું શાળામાં છે ને તાપવાનું?
હે.
એટલે તો ઉતારની ઉપર તો માણસ બહુ તાપતા હોય.
શિયાળો ચોમાસું, શિયાળો ને ચોમાસું.
હા, નહીં, હું આમ લેડીઝ ગમે લેડીઝ હોય ને એટલે તે હોય થોડી થોડી, પછી છોકરી હોય કે મોટા હોય છે.